આવી ગયા છીએ મનબુદ્ધિના આશ્રમે, કે મેં તમને કીધું હતું ને કે મારે જવાનું છે, તો ત્યાં એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો આપણે જઈએ છીએ હવે અંદર, શું પોઝિશન છે તે જોઈએ. હાલો હાલો, બધા આવતા રહ્યો. આપણે પહોંચી ગયા છીએ આ આશ્રમે. મનબુદ્ધિનું આશ્રમ છે આ, ધારેશ્વરમાં આવેલું છે. જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ. આપણે જે કીધું હતું ને કે આપણે આવવાનું છે આ આશ્રમે, તે જોઈ લ્યો.
અમન, ખડા હો જા. અમન, ખડા હો જા.
જોઈ શકો છો તમે કે આપણે આશ્રમે આવી ગયા છીએ. તો આપણે આ ધારેશ્વરનું મનબુદ્ધિનું આશ્રમ છે, જ્યાં આપણે નેત્રમનો બર્થડે સેલિબ્રેશન કરવા આવ્યા છીએ. જોઈ શકો છો.
તો આપણે જ્યાં આવ્યા હતા મનબુદ્ધિના આશ્રમે, ધારેશ્વર આવેલું છે, ત્યાં આઈટીઆઈની પાછળ છે. તો આ એનો બગીચો છે.
ટૂંક સમયમાં હિંચકા લપસ્યા હિંચકા લપસ્યા ટૂંક સમયમાં હિંચકા અને લપસ્યા બાળકો માટે ઉપલબ્ધ થઈ જશે.
ટૂંક સમયમાં બધું આવી જશે. મેમ તમે બોલો કંઈક.
અત્યારે સોળ બાળકા બાકડાઓ આવી ગયા છે.
હા હા પછી
હવે બાળકો ટૂંક સમયમાં અહીંયા હિંચકા લપસ્યા ખાતા થઈ જશે. એટલે અમારું સપનું એ ચાલીસ બાળકો છે.
અને અત્યારે કુલ કેટલા બાળકો છે તમારા? ચાલીસ બાળકો છે.
હા,
જોઈ શકો છો, આ આપણે આ તેનું આશ્રમ છે. તમને અહીંથી ફૂલ બતાવી દઉં. આપણે આજે નેતુના બર્થડેનું સેલિબ્રેશન કરવાનું હતું અને એડવર્ટાઈઝ કરવાની હતી, એ માટે આપણે બંને એકસાથે કરી લીધું. આ આપણે તેને માટે બધી સુવિધા રાખેલ છે. ટીવી છે, હજી આગળ ઘણું છે, મેમ આપણને બતાવશે હમણાં.
રસોડું.
રસોડું, આ તે લોકોનું રસોડું છે.
નેત્રમ માટે સરસ જન્મદિવસની થાળી તૈયાર થઈ.
એ તો મેમ તમે બોલજો.
હા, આજે નેત્રમના બર્થડે નિમિત્તે સરસ મજાની એક થાળી તૈયાર થઈ રહી છે. પુલાવ છે, કઢી છે, કચોરી છે, ખજૂર પાક છે, પૂરી છે, પ્રાઇમ્સ છે, ઊંધિયું છે. નેત્રમના જન્મદિવસે બાળકો મિષ્ટ ભોજન કરી અને ખૂબ ખુશ થશે.
Thank you. જો આ તમે જોઈ શકો છો કે આ નેત્રમનો આજે બર્થડે હતો, એટલે મેં તમને પહેલાં પણ વાત કરેલી હતી કે આપણે આશ્રમે જમવા જવાનું છે. જમવા છોકરાને કીધું છે આપણે, તો એ માટેનું જમણવાર અહીંયા બની ચૂક્યું છે. તમે જોઈ શકો છો. એટલે સરસ રીતે ભોજન એનું તૈયાર થઈ ગયેલું છે. જો થાળ થાળી તૈયાર છે. આ તેમનું રસોડું છે. ખૂબ સરસ રીતે આ તેણે આપને નવું બધું બનાવેલું છે. તમે જોઈ શકો છો આ એમનો પહેલો માળ છે. આ રીતે એમને બધી ગોઠવણી કરેલી છે.
એ
ત્રણ માળની બિલ્ડિંગ છે. એમ તો બહુ વિશાળ બિલ્ડિંગ છે. તમે જોઈ શકો છો.
હે માસી, એક રૂમમાં બે ત્રણ બે ત્રણ એમ તો?
નહીં નહીં, એક રૂમ માટે, બે રૂમ છોકરીઓ માટે.
આ તમે જોઈ શકો છો, આવી રીતે તેમની બહુ વિશાળ બિલ્ડિંગ બનાવેલી છે.
આ દીકરીઓ માટેના રૂમ છે. જાળી બંધ થાય એટલે દીકરીઓ બંધ થઈ જાય પછી દીકરીઓ, જાળીની ઓલી બાજુ બધા છોકરાઓ, છોકરા છોકરીના પાર્ટ પાડ્યા છે.
બરાબર.
આ દીકરીનો રૂમ છે.
આ તેમનો રૂમ છે દીકરીઓ માટેનો. બહુ સરસ રૂમ છે, જોઈ શકો છો.
કોણ કોણ તારી માં?
જો જોઈ શકો છો, બહુ વિશાળ એમના માટે ટીવીની સુવિધા છે, બાથરૂમની સુવિધા છે.
મન બધું સર્ટિફિકેટ એની બાજુ આપણે રાખીએ.
તમે જોઈ શકો છો. જો આ મંદિર છે, અહીંયા અહીંયા ટીવી છે, બાથરૂમ છે, બધી સુવિધા રાખેલ છે તેમને.
પછીનો જે પાર્ટ છે એ છોકરાઓ માટેનો છે.
આ બધો છોકરાનો પાર્ટ છે, ઓલી બાજુ છોકરીઓનો હતો. આ બધી બાજુ અલગ અલગ બેયનું છે. આ રૂમ છોકરા માટેનો છે. છોકરા છોકરી બંને અલગ અલગ છે, વચ્ચે જારી આવી જાય છે. આ તેમનો પણ રૂમ છે, જોઈ લ્યો. વિશાળ બારી છે, બાથરૂમ છે અને બહુ મોટો રૂમ છે.
ગરમ પાણી, ઠંડા પાણીના સગવડતા છે.
હા હા, એ રીતે પણ છે. જો જોઈ શકો છો, બહુ વિશાળ છે, બહુ મોટી બિલ્ડિંગ છે એમ તો. આ કામ બહુ સરસ છે એકમાત્ર.
છોકરીઓ સોળ છે, છોકરા છે.
આ છોકરાનું છે આ રૂમ. આ બધા રૂમ છોકરા માટેના છે. જો આ રૂમ પણ છોકરાનો છે, તે હતો એ પણ છોકરાનો જ હતો.
અમન, એ અમન
એમ તો બહુ મોટી વિશાળ છે જગ્યા, બહુ મોટી છે.
પાણી પીવાનું છે.
એ બાજુ પાણી પીવાનું છે, પાણી પીવાનું છે, વોટર જોઈ શકો છો.
રૂલ્સ મુજબ બે સીડી.
તમે આ મેમ કેટલા યર્સથી ચલાવો છો?
દસ વર્ષથી.
દસ યર્સથી આ મેમ ચલાવે છે મનબુદ્ધિનો આશ્રમ.
આ છોકરો સાવ નબળો લાગે.
અપંગ છે. બે વસ્તુ અપંગ છે, મન બુદ્ધિ છે.
હમ.
આવો ત્રીજા માળે જઈએ.
ચાલો હવે ત્રીજા માળે જઈશું.
આ ફંક્શન હોલ છે, જે બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે આ બાળકો પાસે કરાવી શકીએ. સ્ટેજ છે, મ્યુઝિક સિસ્ટમ છે, ચેર છે, જે બાળકો પોતાની પ્રતિભા બતાવી શકે એ માટે.
જો તમે બધું જોઈ શકો છો, આ જોઈ શકો છો તમે બધા. આ સ્ટેજ છે, જેમ તમને મેમે કીધું એમ. આ છોકરા અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમને બધું કરે છે. સ્ટેજ છે, એમ તો મોટો વિશાળ હોલ છે, બધું છે, સુવિધા બધી ઉપલબ્ધ છે, એમાં નો ડાઉટ. જોઈ શકો છો, બહુ મોટું વિશાળ છે. જોઈ શકો છો, આ બહુ મોટું વિશાળ છે.
આ બાળકોને તૈયાર થવા માટેનો રૂમ છે. બાળકો કૃષ્ણ બને, રામ બને.
સાંસ્કૃતિક કાર્યક્રમ કરે તો એના માટેનો તૈયાર થવાનો રૂમ પણ અલગ રાખેલ છે. જોઈ શકો છો તમે બધા.
Okay ma'am.
મારા બાળકોનું સ્વર્ગ છે. આ લોકોને કોઈ જાતની ખુશી તો ન હોય, પણ જ્યારે જુઓ ત્યારે રંગબેરંગી લાઇટો, બસો એવું હાઈવે આવ્યા કરે એટલે હાઈવેમાં એમને જોવાથી, લાઇટિંગ જોવાથી આનંદ થાય છે. અને આ બીજી સાઈડ અમારે રેલવેના પાટા છે, એટલે બાળકો છુક છુક ગાડીનો પણ આનંદ મેળવી શકે છે. અને અગાસી ખૂબ મોટી છે કે બાળકોને રમાડવા થાય.
વિશાળ છે, પણ અત્યારે તો જો કે અંધારું છે એટલા માટે તમને લોકોને નહીં દેખાય, કારણ કે અમે રાત્રે આવ્યા છીએ એટલા માટે. જોઈ શકો છો, બહુ મોટી વિશાળ અગાસી છે, જોઈ શકો છો. કંઈ વાંધો નહીં મેમ.
સોલાર પેનલ નખાવી દીધેલી છે અને જેમ જેમ હજી દાતા મળતા જાય એમ એમ વધારે નખાવતા જશું. અને બંને બાજુઓ જાળી રાખી છે, તેનાથી બાળકો સોલાર પાસે જાય નહીં કે એને કોઈ વાગે નહીં, એના માટે તકેદારી માટે.
નુકસાન થાય નહીં. ઓકે.